75 વર્ષે આ ભ્રષ્ટાચારી કોંગ્રેસનો ચહેરો આખરે દુનિયાની સામે આવ્યો છે. 75 વર્ષ પહેલા તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ આ નેશનલ હેરાલ્ડ સંસ્થાની એક યુવા ભારત કરીને સંસ્થાની રચના કરી હતી અને ત્યારથી આ કોંગ્રેસે આ ભ્રષ્ટાચાર આ સંસ્થામાં આચર્યો હતો. ભારત સરકારની ખૂબ જ જાગૃત એવી સંસ્થા ઈડીએ 15 એપ્રિલના રોજ રૂપિયા 661 કરોડની સોનિયા ગાંધીજી ઉપર, રાહુલ ગાંધી ઉપર કેસ દાખલ કર્યો છે અને દુનિયા સામે આ કોંગ્રેસનો ભ્રષ્ટાચારી ચહેરો મૂક્યો છે. ત્યારે અમે પણ આજે ભારતીય જનતા પાર્ટી પરિવાર, આણંદ શહેર પરિવાર, આજે આ નેશનલ હેરાલ્ડ કેસનો જે ભ્રષ્ટાચાર થયો છે તેમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને તેઓના ચહેરા ઉજાગર થાય એવી અમે આજે માગ કરીએ છીએ.
નેશનલ હેરાલ્ડ કેસ જે પ્રિન્ટિંગ પ્રેસની સ્થાપના આજથી વર્ષો પહેલાં થઈ અને ત્રણ ભાષામાં જે સામાયિક પત્રો, પરિપત્રો અને સામાયિક ન્યૂઝપેપર જે છપાતા હતા, એ પ્રેસનો ઉપયોગ યંગ ઇન્ડિયા શાઇનિંગ ઇન્ડિયા તહત એક બોગસ કંપની બનાવીને જે 661 કરોડની પ્રોપર્ટી હતી તેને માત્ર ને માત્ર 50 લાખમાં શેરધારકોને વિશ્વાસમાં લઈ આવી છે. ખૂબ મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે. સોનિયા ગાંધી તેના ચાર્જશીટમાં પહેલા નંબરના વ્યક્તિ અને બીજા નંબરના રાહુલભાઈ ગાંધી, એનું વિરોધ પ્રદર્શન કરવા આ દેશમાં ભ્રષ્ટાચારોની હાર મનાતા કોંગ્રેસ હજુ પણ થમતી નથી અને ખૂબ મોટા કૌભાંડો જેમના હજુ પણ બહાર આવી રહ્યા છે તેવા કોંગ્રેસના નેતાઓ અને નેશનલ હેરાલ્ડ કેસ જે થયો ને જેની ચાર્જશીટ ફાઇલ થઈ તેના અગેન્સ્ટના ધરણા માટે ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા આજે 19 19 મંડળમાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે આણંદ શહેર સંગઠન આજે સવારે કોંગ્રેસની જિલ્લા કક્ષાનું જે કાર્યાલય છે ત્યાં અમે વિરોધ પ્રદર્શન કરવા આજે અહીંયા એકત્ર થયા છે.